નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જે માર્ચ બે હજાર ચોવીસ એટલે કે તમારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મહત્વનો મહિનો ગણાય છે. કેમ મહત્વનો ગણાય છે? તો કે સર, આ મહિનામાં મારા બોર્ડની પરીક્ષા હોય, બોર્ડની પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ મેળવવા છે ને, તો એ સારા એવા માર્ક્સ મેળવવા માટે જે ધોરણ દસ છે એનો જે samajik vigyan વિષય છે એ samajik vigyan વિષયની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહેવાય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને હું હાજર થઈ ગયો છું તમારી સાથે. એમાં એક ગુણના જે ખરા ખોટા પૂછાય છે તે તો જોઈએ શું કે છે આપણો પ્રશ્ન કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. છ નંબરથી દસ નંબર સુધીના ટોટલ પાંચ પ્રશ્નો છે, આવા ખરા ખોટાના પૂછાવાના છે. તો જોઈએ એમાં પહેલા પાઠમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કયા કયા છે કે ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં સાતમા ક્રમે આવે છે. તદ્દન સાચી વાત છે કે ભારત વિશ્વમાં સાતમા ક્રમે આવે છે વિસ્તારની દ્રષ્ટિએ, તો તેનો જવાબ આપણો આવશે ખરું. ત્યારબાદ બીજો સવાલ કે ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ આર્ય લોકો હતા. આર્ય સભ્યતાના નિર્માતાઓ આર્ય લોકો જોઈ, ત્યાં કોઈ દ્રવિડ લોકો આવે છે નહીં, તો એનો જવાબ પણ આવશે આપણું સાચું. ત્યારબાદ ત્રીજો સવાલ, વડ સાવિત્રી વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. સવાલ પરથી જ ખબર પડી જાય કે વડ સાવિત્રી વ્રત છે તેની અંદર વડની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ચોથો સવાલ, મીર દાતારનો મેળો ધોળકામાં ભરાય છે. આ જવાબ ખોટો છે. જે મીર દાતારનો મેળો છે તે મહેસાણામાં ભરાય છે. ક્યાં ભરાય ભરાય છે? મહેસાણા જિલ્લાની અંદર. પછી આગળ પાંચમો સવાલ કે શિલ્પ સ્થાપત્યની કળા આશરે બે હજાર વર્ષ જેટલી પ્રાચીન છે. આ વિધાન પણ આપણું ખોટું છે. કેમ? તો કે જે શિલ્પ સ્થાપત્યની કળા છે તે આશરે પાંચ હજાર વર્ષ જેટલી જૂની છે અથવા તો પાંચ હજાર વર્ષ જેટલી પ્રાચીન છે. ત્યારબાદ જોઈએ પાઠ નંબર બે માંથી પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે ઋગ્વેદ એ સંગીતને લગતો વેદ છે. નહીં, સંગીતને લગતો વેદ તો આપણો સામવેદ છે. કયો વેદ છે? સંગીતને લગતો વેદ આપણો સામવેદ. અને જે ઋગ્વેદ છે તે એક ધાર્મિક ગ્રંથ છે. કયો છે? ધાર્મિક વેદ છે કે જેમાં ધાર્મિક ક્રિયાકાંડોનું વર્ણન કરવામાં આવેલું છે. જે વિશ્વનો સૌથી પ્રાચીન, માનવ જાતને લગતો સૌથી પ્રાચીન ગ્રંથ ગણી શકાય એવો ગ્રંથ અથવા તો વેદ છે તે કયો છે? આપણો ઋગ્વેદ. ત્યારબાદ આગળ જોઈએ બીજો સવાલ કે કવિ પ્રેમાનંદે શ્રી કૃષ્ણને પ્રેમની ગરબીઓ રચી હતી. તો તેનો જવાબ પણ આવશે ખોટું, કે પ્રેમાનંદે છે કૃષ્ણની પ્રેમની ગરબીઓ રચેલી નથી. ત્યારબાદ આવશે આઠમો સવાલ, ગુજરાતનું માતર એ ફર્નિચર માટે જાણીતું છે. તેનો જવાબ પણ આવશે ખોટું. ગુજરાતનું માતર શહેર છે તે ફર્નિચર માટે જાણીતું નથી. આગળ નવમો સવાલ, કુચીપુડી નૃત્ય શૈલી કેરળમાં વિશેષ પ્રચલિત છે. કુચીપુડી નૃત્ય શૈલી કેરળની પ્રચલિત નૃત્ય શૈલી નથી, તે તો આંધ્રપ્રદેશની નૃત્ય શૈલી છે. ક્યાંની છે? આંધ્રપ્રદેશની નૃત્ય શૈલી છે. તો જવાબ આપણો આવશે ખોટું. આજે વિદ્યાર્થી મિત્રો આજે સાચા જવાબ કહું છું એ પણ તમારે સમજતા જવાના છે, કારણ કે અહીંયા કુચીપુડી નૃત્ય શૈલીમાં કેરળની જગ્યાએ તમને એવું પૂછવામાં આવે કે તમિલનાડુ, તો પણ આપણો જવાબ શું આવશે? ખોટો જ આવશે. એટલે આપણો જે સાચો જવાબ છે તે આપણને ખ્યાલ હોવો ખૂબ જ જરૂરી છે. આગળ દસમો સવાલ કે રાજસ્થાનનું બિકાનેર ઘરેણાના જડતરકામ માટે ખૂબ જ જાણીતું છે. તો કે સાચો જવાબ છે રાજસ્થાનનું જે બિકાનેર શહેર છે તે ઘરેણાના જડતરકામ માટે ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારબાદ જોઈએ ત્રીજો સવાલ કે સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ વપરાય છે. સાચી વાત છે, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ વપરાયેલો છે. આગળ બારમો સવાલ, લોથલ રાજસ્થાન રાજ્યમાં આવેલું છે. ખોટી વાત છે ભાઈ, લોથલ જે આપણું છે આપણા ગુજરાતમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુજરાતમાં, અમદાવાદ પાસે આવેલું છે. આગળ જોઈએ તેરમો સવાલ કે બૃહદેશ્વરનું મંદિર બસો ફૂટ ઊંચું છે. તો જવાબ આવશે ખરું. હા, બૃહદેશ્વરનું જે મંદિર છે તે બસો ફૂટ ઊંચું છે અને એ સમયના સમયગાળા દરમિયાન ભારતનું સૌથી ઊંચું મંદિર છે આ બૃહદેશ્વરનું મંદિર ગણાતું હતું. ચૌદમો સવાલ, મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. તો કે આપણા ગુજરાતની અંદર જે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે તેનું જે નકશીકામ છે તે ઈરાની શૈલીમાં થયેલું હતું. વાત સાચી છે, સો એ સો ટકા જવાબ આપણો આવશે સાચો. ત્યારબાદ જોઈએ ચોથો પાઠ કે મહર્ષિ પાણિની સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા. જે મહર્ષિ પાણિની છે તે મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા, સાચી વાત છે. આગળ સોળમું, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ છે. કૌટિલ્ય એટલે કે આપણા જે ચાણક્ય છે તે તે કૌટિલ્ય ગોત્રના હતા, આથી એને કૌટિલ્ય પણ કહેવાય છે. એનું જે અર્થશાસ્ત્ર ગ્રંથ છે તે વહીવટની વિજ્ઞાનની કૃતિ છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ સત્તરમું, નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્યનું નામ નાગાર્જુના હતા. તો કે હા, નાગાર્જુના છે તે નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય હતા. પછી અઢારમો સવાલ, વલભી એક રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર હતું. ભાવનગર પાસે આવેલું જે વલભીપુર અત્યારનું કહેવાય છે, વલભી એક રાજધાની પણ હતી અને એ સમયનું જે આંતરરાષ્ટ્રીય બંદર છે તે પણ હતું. એ સમયે ગુજરાતનો મોટા ભાગનો વેપાર આ વલભી બંદરેથી થતો હતો.
પછી ચેપ્ટર નંબર પાંચ, તેમાંથી પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ઓગણીસમો સવાલ, જ્યોતિષ શાસ્ત્રને પાંચ વિભાગમાં વહેંચવામાં આવેલું છે. તો કે નહીં, આ વિધાન ખોટું છે. જ્યોતિષ શાસ્ત્ર છે તેને ચાર વિભાગમાં વહેંચવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા વિભાગમાં વહેંચવામાં આવેલું છે? ચાર વિભાગમાં વહેંચવામાં આવેલું છે. ત્યારબાદ વીસમો સવાલ, વાસ્તુશાસ્ત્ર અને એ જ્યોતિષ શાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે. સાચું વિધાન છે કે વાસ્તુશાસ્ત્ર છે તે જ્યોતિષ શાસ્ત્રનું શું છે? અવિભાજ્ય અંગ. પછી એકવીસમો સવાલ, આર્યભટ્ટને ગણિત શાસ્ત્રીના પિતા તરીકે ઓળખવામાં આવે છે. નાના હતા પાંચમા છઠ્ઠા ધોરણથી આપણે ગણિતની અંદર ભણતા આવ્યા છીએ, ગણિત વિષયની અંદર, કે આર્યભટ્ટ છે તે ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. તેણે શૂન્યની શોધ કરેલી હતી અને જે દશાંશ પદ્ધતિઓ કહેવાય તે દશાંશ પદ્ધતિની શોધ પણ આર્યભટ્ટે કરેલી છે. આગળ બાવીસમો સવાલ, કૈલાસ મંદિર તાંજોરમાં આવેલું છે? નહીં, કૈલાસ મંદિર તો તાંજોરમાં આવેલું નથી. કૈલાસ મંદિર તો આવેલું છે ઔરંગાબાદની ઔરંગાબાદમાં આવેલી છે ઇલોરાની ગુફાઓ છે ત્યાં આવેલું છે, જે એક જ પથ્થરને કોતરીને આખું બનાવવામાં આવેલું છે. પછી આગળ છે, હુમાયુના મકબરાનું નિર્માણ બાબરે કરાવ્યું હતું. હુમાયુના મકબરાનું નિર્માણ છે બાબરે કરાવ્યું નહોતું. હુમાયુના મકબરાનું નિર્માણ છે એ હુમાયુના જે બેગમ હતા હમીદા બેગમ, તેણે હુમાયુની યાદમાં કરાવેલું હતું. આ વાત ખાસ યાદ રાખજો. આગળ ચોવીસમો સવાલ, બૃહદેશ્વર મંદિરને રાજરાજેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે. તો આ વિધાન ખરું છે, કારણ કે જે બૃહદેશ્વરનું મંદિર છે તે રાજરાજ પ્રથમ નામના જે રાજા હતા તેણે બંધાવ્યું હતું. આથી આને રાજરાજેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ પચીસમો સવાલ, નવઘણ કૂવો જુનાગઢમાં આવેલો છે. વિધાન એકદમ સાચું છે. જુનાગઢમાં આવેલા ઉપરકોટના કિલ્લાની અંદર નવઘણ કૂવો આવેલો છે. ત્યારબાદ છવ્વીસમો સવાલ, ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો હતો. આ વિધાન છે તે આપણું ખોટું વિધાન છે કે ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં વન્યજીવને લગતો કાયદો અમલમાં આવ્યો નહોતો. સત્યાવીસમો સવાલ, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ઈસવીસન ઓગણીસો ને ત્યાસીમાં થઈ હતી. આ વિધાન પણ કેવું છે? ખોટું છે. આગળ અઠ્યાવીસમો સવાલ, પર્યટન ઉદ્યોગથી આર્થિક લાભ થાય છે. તો તેનો જવાબ આવશે ખરું. પછી ઓગણત્રીસમો સવાલ, કોલસો એક સંસાધન છે. તો કે સાચી વાત છે, કોલસો એક સંસાધન છે. આગળ કાપની જમીન છે તે કુલ ક્ષેત્રફળના સિત્તેર ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. વિધાન ખોટું છે. કાપની જમીન છે તે કુલ તેતાલીસ ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. એકત્રીસમો સવાલ, પર્વતીય જમીનની ભેજ સંગ્રહણ શક્તિ ઘણી વધારે હોય છે. તો તેનો જવાબ આવશે ખોટું. જે કાળી જમીન હોય છે, ચીકણી જમીન, તેની ભેજ સંગ્રહણ શક્તિ સૌથી વધારે હોય છે. બત્રીસમો સવાલ કે દલદલ પ્રકારની જમીનની ફળદ્રુપતા ઘણી સારી હોય છે. દલદલ પ્રકારની જમીનની ફળદ્રુપતા ઘણી સારી હોતી નથી. જે આપણી કાપની જમીન હોય છે તેની ફળદ્રુપતા ઘણી સારી હોય છે. આગળ તેત્રીસમો સવાલ કે લેટેરાઇટ જમીનને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. હા, લેટેરાઇટ જમીન છે તેને આપણે પડખાવ જમીન તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ જોઈએ આગળ ચોત્રીસમો સવાલ કે વિશ્વમાં પશુ પંખીઓની લગભગ પંદર લાખ પ્રજાતિઓ છે. સાચી વાત છે. વિશ્વની અંદર પશુ પંખીઓ અલગ અલગ પ્રકારના ઘણા બધા પશુ પંખીની પંદર લાખ કરતા પણ વધારે પ્રજાતિઓ છે. પછી પાંત્રીસમો સવાલ, વાઘ પરિયોજના બે હજાર ને બે માં શરૂ થઈ હતી. આ વિધાન છે તે ખોટું છે. વાઘ પરિયોજના ઓગણીસો ને તોતેર માં શરૂ થઈ હતી, કારણ કે ભારત દેશની અંદર વાઘોની સંખ્યા સતત અને સતત ઘટી રહી હતી. તેને સ્થાયી કરવા માટે વાઘ પરિયોજનાની સ્થાપના કરવામાં આવેલી હતી. છત્રીસમો સવાલ, હાલ દેશમાં હાથીઓ માટે કુલ છવ્વીસ જેટલા સંરક્ષિત વિસ્તારો છે. એકદમ સાચી વાત છે કે હાલમાં હાથીઓ માટે કુલ છવ્વીસ જેટલા સંરક્ષિત વિસ્તારો છે કે જ્યાં હાથીઓને સંરક્ષણ આપવામાં આવેલું છે. સાડત્રીસમું, કચ્છના રણને બે હજાર આઠમાં જૈવ આરક્ષિત ક્ષેત્ર ઘોષિત કરવામાં આવેલું છે. એ વિધાન એકદમ સાચું છે. કચ્છના રણને બે હજાર આઠમાં જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. કેમ? તો કે તેની અંદર જોવા મળતા જે ઘુડખર નામના જે પ્રાણીઓ છે તેના માટે અને તેના બંને વિસ્તારની અંદર થતું જે ઘાસ છે તેના માટે તેને જૈવ આરક્ષિત ક્ષેત્રમાં ઘોષિત કરવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો જોઈએ ચેપ્ટર નંબર દસ નો પ્રશ્ન આડત્રીસમો કે ચોના ચોમાસામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. નહીં, ચોમાસામાં લેવામાં આવતા પાકને તો કહેવાય છે ખરીફ પાક. પછી શિયાળામાં લેવામાં આવતા પાક જે છે તેને કહેવાય છે રવિ પાક અને ઉનાળામાં લેવામાં આવતો જે પાક છે તેને કહેવાય છે જાયદ પાક. ત્યારબાદ જોઈએ ઓગણચાલીસમો સવાલ કે ઘઉંને અનાજનો રાજા કહેવામાં આવે છે. ઘઉં છે તે અનાજનો રાજા છે, સાચી વાત છે. આગળ, બાજરી એ શ્રમજીવીઓનું ધાન્ય ગણાય છે. હા, જે બાજરી છે તે શ્રમજીવીઓનું ધાન્ય ગણાય છે. તે કેમ? કેમ કે તે ખૂબ જ સસ્તું મળે છે. આગળ, ચણના રેસાને ગોલ્ડન ફાઈબર તરીકે પણ ઓળખાય છે. આ વિધાન પણ આપણું ખરું છે. ચણના રેસાને આપણે ગોલ્ડન ફાઈબર તરીકે ઓળખીએ છીએ. બેતાલીસમો સવાલ, તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર સિક્કિમ પ્રથમ રાજ્ય છે. વિધાન સાચું છે. તમાકુ અને ગુટખા ઉપર પ્રતિબંધ મૂકનાર જે રાજ્ય હતું પ્રથમ તે આપણું છે સિક્કિમ.
ત્યારબાદ જોઈએ તેતાલીસમો પ્રશ્ન, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે. વૃષ્ટિ એટલે કે વરસાદ. તો પૃથ્વી ઉપર જે જળ સંસાધન છે એનો મુખ્ય સ્ત્રોત વરસાદ જ છે, વૃષ્ટિ જ છે. ચુમ્માલીસમો સવાલ, એક કિલો ઘઉં ઉત્પન્ન કરવા માટે પંદરસો લીટર પાણીની જરૂરિયાત પડે છે. સાચી વાત છે. એક કિલો જે ઘઉં છે તેને ઉત્પન્ન કરવા માટે લગભગ પંદરસો લીટર જેટલા પાણીની જરૂર પડે. પછી પિસ્તાલીસમો સવાલ, ગ્રાન્ડ એનિકટ નહેરનું નિર્માણ કાવેરી નદીમાંથી થયેલું છે. કાવેરી નદીમાંથી જે નહેર કાઢવામાં આવેલી છે એનું નામ રાખવામાં આવ્યું છે ગ્રાન્ડ એનિકટ. ત્યારબાદ છેતાલીસમો સવાલ કે ભારતના ઉત્તરના મેદાનની વિસ્તારમાં બેતાલીસ ટકા ભૂમિગત જળ છે. ભારતનું જે ઉત્તરનું જે મેદાનનું વિસ્તાર છે તેમાં ભૂમિગત જળનું પ્રમાણ કેટલા ટકા છે? બેતાલીસ ટકા જેટલું છે. વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ જોઈએ કે ધોરણ દસ ની બોર્ડ પરીક્ષા માટે જે ખાસ ઉપયોગી એવું જે ગુજરાતી વ્યાકરણનો જે કોર્સ છે તે અને ઇંગ્લિશ ગ્રામરનો જે કોર્સ છે તે તમે સારી રીતે અભ્યાસ કરી શકો તેના માટે, અને જે પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ કે જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બનાવવામાં આવેલી છે, આ ત્રણેય વસ્તુના જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ છે તે આપ તમારે જોઈતી હોય કે એમાંથી અભ્યાસ કરીને તમે સારી એવી તૈયારી કરી શકો તેના માટે તમારે પીડીએફ મેળવવી છે તો ફટાફટ અહીંયા જે નીચે નંબર આપેલો છે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પર મેસેજ કરીને તમે મેળવી શકો છો. તો ફટાફટ એ તમે મેળવી લેજો. આગળનો પ્રશ્ન જોઈએ પાઠ નંબર બાર નો કે પ્લેટિનિયમ એક કિંમતી ધાતુમય ખનિજ છે. પ્લેટિનિયમ પૃથ્વી ઉપર બહુ જ ઓછી જગ્યાએ રેર કેસમાં મળે છે. એ ખૂબ જ કિંમતી અને ધાતુમય ખનિજ છે. તો કે વિધાન સાચું છે. અડતાલીસમો સવાલ, હીરા રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. હીરા જે છે તે રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. વિધાન કેવું છે? સાચું છે. પછી સીસાની ધાતુને ગેલેના કહે છે. સાચી વાત છે. લોખંડ શુદ્ધ સ્વરૂપમાં મળતું નથી. લોખંડ છે તે મિશ્ર સ્વરૂપમાં મળે છે, પછી તેને શુદ્ધ કરવું પડે છે. પછી આગળ એકાવનમો સવાલ, અભ્રકનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવા માટે થાય છે. તો કે હા, અભ્રક જે જે ધાતુ છે તેનો ઉપયોગ વિદ્યુતના જે સાધનો હોય તે બનાવવા માટે થાય, જેથી કરીને કરંટ ન લાગી શકે. બાવનમો સવાલ, અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે. તો કે હા, આપણું જે અમદાવાદ શહેર છે તેને પૂર્વનું જે માન્ચેસ્ટર છે તે કહેવામાં આવે છે, કારણ કે ત્યાં સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકસેલો છે. સુતરાઉ કાપડ ઉદ્યોગ. ત્યારબાદ ત્રેપનમો સવાલ, શણની મોટા ભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી.
સાચી વાત છે. જે શણ છે તે હુગલી નદીના કિનારે જ ઉત્પન્ન કરવામાં આવે છે અને તેથી કાચો માલ તે વિસ્તારમાં પર્યાપ્ત માત્રામાં મળી રહેતો હોવાથી શણની મોટા ભાગની મિલો છે એ પણ હુગલી નદીના કિનારે જ છે. પછી ચોપનમો સવાલ, બેંગલુરુ ભારતની સિલિકોન વેલી કહેવાય છે. અમેરિકાના કેલિફોર્નિયામાં આવેલી જે સિલિકોન વેલી છે તે અમેરિકાની સિલિકોન વેલી છે, પણ ભારતની જે સિલિકોન વેલી છે તેને ભારત બેંગલુરુને કહેવામાં આવે છે. પછી પંચાવનમો સવાલ કે ભારતમાં ત્રણસો જેટલી રશ્મિ કાપડની મિલો આવેલી છે. અહીંયા રશ્મિ કાપડ નહીં, અહીંયા આવશે રેશમી કાપડની મિલો આવેલી છે. તો જવાબ આવશે આપણો સાચો. આગળ જોઈએ ચેપ્ટર નંબર ચૌદ, એમાં છપ્પનમો સવાલ કે ભારતીય રેલવે દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થા છે. જે ભારતનું જે રેલવે છે તે ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થા છે. સાચું વિધાન છે. પોરબંદર છ માસ માટે ખુલ્લું રહેતું બંદર છે. વિધાન ખોટું છે. પોરબંદર છે તે બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. યાદ રાખજો, પોરબંદર બંદર છે તે કેટલા માસ? બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. આગળ અઠ્ઠાવનમો સવાલ કે ભારતમાં અઠ્યાવીસ જેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે. આ વિધાન એ ખોટું છે. ભારત દેશની અંદર કુલ પંદર જેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે. આગળ ઓગણસાઠમો સવાલ, દેશમાં આજે આકાશવાણીના ચારસો ને પંદર સ્ટેશનો આવેલા છે. સાચી વાત છે, વિધાન સાચું છે. પછી આગળ સાઠમો સવાલ, પંજાબ ગુજરાતમાંથી મીઠું આયાત કરે છે. તો કે હા, સાચી વાત છે, કારણ કે ગુજરાતમાંથી જે આખા વિશ્વની અંદર અથવા તો આખા દેશની અંદર એંશી ટકા જે મીઠું છે તે ઉત્પાદન ભારતની ગુજરાત રાજ્ય એકલું કરે છે. આથી પંજાબ પણ છે અને પંજાબ છે તેના કિનારે કોઈ દરિયો કિનારો આવેલો નથી, ત્યાં મીઠાનું ઉત્પાદન થતું નથી. તો એ ક્યાંથી આયાત કરવાનું છે? ગુજરાતમાંથી જ આયાત કરશે. ત્યારબાદ જોઈએ એકસઠમો સવાલ પાઠ નંબર પંદર નો કે દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. આખા દેશની જે આવક થઈ હોય એને રાષ્ટ્રીય આવક કહેવાય. સાચું છે વિધાન. પછી બાસઠમો સવાલ, ગરીબી એ વિકાસશીલ રાષ્ટ્રનું લક્ષણ છે. તો કે આ વિધાન સાચું છે. ગરીબી એ વિકાસશીલ જે રાષ્ટ્ર છે તેનો વિકાસ થયેલો નથી, આવા રાષ્ટ્રનું લક્ષણ છે. પછી આગળ, શ્રમ એ ઉત્પાદનનું નિર્જીવ સાધન છે. નહીં, આ વિધાન ખોટું છે. શ્રમ એ સંસા ઉત્પાદનનું શું છે? સજીવ સાધન છે. કયું સાધન છે? સજીવ. શ્રમ કોણ કરે? વ્યક્તિ કરે, અને વ્યક્તિ છે તે સજીવ હોય તો શ્રમ એ પણ શું થાય? ઉત્પાદનનું સજીવ સાધન થાય. ત્યારબાદ ચોસઠમો સવાલ, જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે. આ જમીન એ ઉત્પાદનનું એ કુદરતી સાધન છે, એ વિધાન આપણું સાચું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન પાસઠમો, ચેપ્ટર નંબર સોળ માંથી, ઉદ્યોગો માટેની ફરજિયાત નોંધણી રદ કરાવવામાં આવી છે. તો જવાબ આવશે સાચું. પછી છાસઠમો સવાલ, આર્થિક વિકાસના કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ વધે છે. તો આ વિધાન છે તે આપણું ખોટું છે. આર્થિક વિકાસ જો થાય તો કુદરતી સંસાધનોનું પ્રમાણ જે છે તે ઘટે, કુદરતી સંસાધનો ઘટે, કેમ કે કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને જ આપણે છે આર્થિક વિકાસ કરીએ છીએ. ત્યારબાદ સડસઠમો સવાલ કે ઓગણીસો બોતેરમાં પૃથ્વી પરિષદનું આયોજન થયું હતું. જવાબ આવશે સાચું, ઓગણીસો બોતેરમાં જ પૃથ્વી પરિષદનું આયોજન થયું હતું. અડસઠમો સવાલ કે ઉદારીકરણના પરિણામે ઉત્પાદનમાં ઘટાડો થાય છે. નહીં, ઉદારીકરણ થાય, નવી નવી કંપનીઓ છે દેશની અંદર આવે અને એના ઉત્પાદનમાં શું થાય? વધારો થાય. ઉત્પાદનમાં થાય છે વધારો. ઉદારીકરણના પરિણામે શું થાય છે? ઉત્પાદનમાં ખાસ કરીને વધારો થાય છે. ઓગણસિત્તેરમો સવાલ, ગરીબી ગુણાત્મક ખ્યાલ છે. જવાબ આવશે સાચો, ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે. સિત્તેરમો સવાલ, ભારતમાં ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગોવા છે. સાચી વાત છે, ભારત દેશની અંદર સૌથી ઓછું ગરીબી ધરાવતું રાજ્ય ગોવા છે. પછી એકોતેરમો સવાલ, ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે. આ વિધાન પણ સાચું છે. ગરીબી અને બેરોજગારી આ બંને સગી બહેનો કહેવાય છે. જો બેરોજગારી હશે તો જ ગરીબી આવશે. આગળ બોતેરમો પ્રશ્ન, ગામડું જ ભારતીય અર્થતંત્રનું હૃદય છે. વિધાન સાચું છે, કારણ કે ભારત દેશમાં સૌથી વધારે ગામડાઓનો બનેલો દેશ છે તેવું કહેવાય છે. આગળ જોઈએ ચેપ્ટર નંબર અઢાર કે ભારતની બે હજાર અગિયારમાં કુલ વસ્તી એકસો ને એકવીસ કરોડ હતી. આ વિધાન સાચું છે. ત્યારબાદ ચુમ્મોતેરમો સવાલ, ભારતમાં સરેરાશ એક પોઈન્ટ નવ ટકાના દસ દરે વસ્તી વધે છે. વિધાન ખરું છે કે ભારતની અંદર દર સરેરાશ એક પોઈન્ટ નવ ટકાના દરે શું થાય છે? વસ્તીનો વધારો થાય છે. અહીંયા વસ્તી આવી રીતે આવશે. ત્યારબાદ પંચોતેરમો સવાલ, દેશમાં અંદાજે પાંચસો ને એકોતેર ગ્રાહક જિલ્લા ફોરમો કાર્યરત છે. આ વિધાન પણ સાચું છે. ઓગણ ઓગણીસમો પાઠ, છોતેરમો સવાલ, અમર્ત્ય સેન માનવ વિકાસ આંકની વિભાવના કરી છે. તો જવાબ આવશે સાચું. પછી સત્યોતેરમો સવાલ, પાકિસ્તાન નિમ્ન માનવ વિકાસ ધરાવતો દેશ છે. એ પણ વિધાન સાચું છે. અને અઠ્યોતેરમો સવાલ, સંસદમાં મહિલા સાંસદોનું પ્રમાણ માત્ર બાર પોઈન્ટ ને બે ટકા છે. આ વિધાન પણ આપણું સાચું છે કે ભારતનું જે સંસદ છે તેની અંદર સાંસદોનું પ્રમાણ કેટલું છે? માત્ર બાર પોઈન્ટ બે ટકા. ત્યારબાદ જોઈએ વીસમા પાઠનો ઓગણએંસીમો સવાલ કે આતંકવાદ એ જે તે દેશની સમસ્યા છે. આ વિધાન તદ્દન ખોટું છે. આતંકવાદ છે તે વૈશ્વિક સમસ્યા છે, આખા વિશ્વની સમસ્યા છે આતંકવાદ. ત્યારબાદ એસી નંબરનો સવાલ, ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે. તો કે જવાબ આવશે સાચું. ભારતની સામાજિક સંરચના છે જ્ઞાતિ પર આધારિત છે. પછી આગળ એક્યાસીમો સવાલ, કે એન એફ એ નાગાલેન્ડનું બળવાખોરી સંગઠન છે. તો જવાબ આવશે ખોટું. કે એન એફ નું પૂરું નામ છે કુકી નેશનલ ફ્રન્ટ. તો કે આ જે કુકી નેશનલ ફ્રન્ટ છે તે મણિપુરનું બળવાખોરી સંગઠન છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, ભ્રષ્ટાચાર સત્તાના દુરુપયોગથી જન્મે છે. તો ભ્રષ્ટાચાર છે સત્તાનો દુરુપયોગ થાય તો જ ભ્રષ્ટાચાર થાય, તો વિધાન છે ખરું. ત્યાસીમો સવાલ કે સ્વતંત્રતાના હકને બંધારણનો આત્મા કહે છે. તો વિધાન આવશે આપણું ખોટું. સ્વતંત્રતાના હકને બંધારણનો આત્મા કહેવામાં આવતો નથી. બંધારણીય ઈલાજોનો જે હક છે, બંધારણીય ઈલાજનો હક છે તેને બંધારણનો આત્મા કહેવામાં આવે છે. ત્યારબાદ ચોર્યાસીમો સવાલ, માનવ હકોનું ઘોષણા પત્ર સંયુક્ત રાષ્ટ્રોએ જાહેર કર્યું છે. તો વિધાન આવશે ખરું. હા, કે માનવ હકોનું જે ઘોષણા પત્ર છે તે સંયુક્ત રાષ્ટ્રએ જાહેર કરેલું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, બસ એકવીસમા ચેપ્ટર સુધી જ હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ જે પ્રશ્ન છે ખરા ખોટા તેનો તમે એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેજો. નવા વિડીયો સાથે મળીએ તે પહેલા દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.